ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હારું, એટલી ચિંતા આવી જાય છે ને અમુક ટાઈમ તો એટલી ચિંતા મને આવી જાય છે ને તે ખરેખર મને ટૂંપો ખાઈને મરી જાઉં ને એવું થાય છે. શું કરે કયો? ના ના, ગામમાં જઈને બેઠો બોકરા પર અને બીજા બે માણસો મોટા આવીને મને કીધું કે તમારા લાલિયાને કી છે કોમું બોમું મોકલતા જ નહીં ખૂબ. ના ના, શેમ કે આટલો બધો કે શરમાય છે, જો જાય છે કે નાહી આવે છે. ના ના, અરે વચમાં અઠવાડિયા મોડી ગેરેજમાં મેલ્યું, ગેરેજમાં મેલ્યો કામ કરવા અને એના મોમો એના મોમો હારો એકણ આવી ગયા કે લાલાજી તમે એકણ કામ કરો છો? તે મારી માની શકણ ઘેર આવ્યો તો પછી કે મારે કોમ જવું જ નહીં, ગેરેજ જવું જ નહીં. ના ના, પેલા શરમાર તો હતો હતો અને પાછો પૈણાયો પૈણાયો એટલે હારો ભેગા થાય તોય શરમાય ને શું કોમ કરતા હોય, કડિયા કોમ કરતા હોય, ઢેકણું પૂંછડું કોમ કરતા હોય અને કોક હગુવાલું ને હાહડીનું આવી જાય એટલે બીજા દાડા જવાનું જ નહીં. બોલો, એટલા શરમાર છે લ્યા. અલ્યા કોમકાજમાં હની શરમ હોય કદી જિંદગીમાં? હા, હનો મેણો હોય કોમ કરવામાં. ના ના, ગમે જેવું કોમ કરીએ, સંડાસે કોણ ધોવાઈ જઈએ ઈ મોહનની શરમ. ના ના, આ તો પૈણાયા એટલે શરમ હોય છે. એનો ઘેરથી શોખ કોમ કરતો હોય તોય જોઈ જાય તોય શરમાય, સીધો ઊભો થઈ જાય. બોલો, આટલો શરમાર છે. જવા દેશો કોમ જોશે કે નહીં જો કે ઘેર પડી રહ્યો છે તાને હું.
ભલા છે મોડું કર્યું આજથી.
એટલે આ તો બનાવ ટિફિન બનાવ વાર થઈ આજ તો.
લે આ બનાવવાનો વાત વાત સાચી છે. પેલો આપણા ઘર માલિક નહીં, પેલો ઢાળિયું બનાવવાનું લીધું છે ને તે રોજ બૂમો પાડે છે કે તમે તો કેટલા દાડાથી આ કોમ ચાલ્યું છે તે કે પાર મેકતા નહીં.
હા,
બોલો.
પણ રાતે થઈને એક બે મજૂર કરી દે તો ના સારું.
અરે પણ મજૂર પણ શોથી લાવું મજૂર કે આ અત્યારે આ બધી સિઝન ચાલુ થઈ છે ને આ ખેતીની બેતીની બધી, તે કોઈ નરવું જ નહીં કે, અને કોઈ ગોમમાં કે શોય છોકરું કોઈ નરવું નહીં બોલો.
હા,
અને આપણા ગોમમાં શું કોઈ બેહીરા જ નરવું?
એટલે ઘણો આપણે મળે ના મળે એવું ના હોય લેડીના, પણ જવું પડે આપણે એમ.
અરે ભાઈ નહીં યાર, કોઈ કોઈ મજૂર જ નહીં મળતું.
એટલે આ એક જણો સ
કોણ છે?
પેલો ભગવાન લાલ્યો નહીં, એ રોજ બે રહ્યો છે એ ગામમાં.
શોકણ પણ કહેતો હોય તો તાણે તું રોજ મારા અંગાતે હું ચા તને શાનનો કહું છું એટલે કોઈક મજૂર હોય તો કહેજે કહેજે.
પણ પણ મારા કે એમ તને કે પૂછ્યા કે ના લવાય કે પાછું
અત્યારે શું કોણ હેર લેડીમ થઈને લઈને હોય ને તો લેતા જ જઈને હેર, એટલું આપણો કોમ આગળ હેડ કે યાર.
એ ઘેર જ હ તારે તો. હા હા,
હમ
હાય. એટલે એ તારો કોઈ બીજો ધંધો હોય એમ કે છે, મોબાઈલ લઈ લઈને પડ્યો ને પાછરો રે આખો દાડો ઘરમાં ને ઘરમાં કોમ ધંધાનું કર, કોમ ધંધાનું. ના ના, કોમ કરતા બહુ લાજ આવે નહીં કરતા ના. હોભળ મારી વાત.
વાભળો શું ક્યાં
જ્યાં ફોન ને બોન લઈ દીધો ને ત્યારની તો આમ દાંત વાળી દીધી, દાંત વાળી દીધી. અને આ ગેરેજમાં ગયો તો તો ચમ એક દાડા પાછો આવી ગયો એમ કે છે મને.
તે ઈકન
હું પેલું બાઇક ધોતો તો મોકલે મને તે મારા મોમો હારો આયા કે કે લાલાજી કે તમે ગેરેજમાં નોકરી કરો છો?
તે શું થયું?
મને સર મને તો શરમ આવે છે તા.
હા તે હા તે હા એમાં હું અલા તારી શરમ ને હમણાં ફૂટે કરમ, તારા શરમ વાળી ના જોઈ હોય તે. ના ના કોમ આ ગોમડા બધા છોકરાઓ કોમ ધંધો કરે કેટલા અલગ અલગ, તો હું ઈવન શરમ આવે? હેડી શરમ આવે? જો ઉધી આ તાર બાપો ગયડો થયો, જો ઉધી કમાઈને તને મને ખવડાવીને કહેજે આ આ ગયડો તું આ આટલો મોટો થયો હવે કમાઈને તો અમન તો ખવડાય, જોર આવે હતી.
હા હવાર હવારમાં કે આ મેણીઓ બેણીઓ કે આગળ દુકાન આગળથી વેણી લેવાનો ને વેણવાનો કચરો ને બચરો વાળવાનો.
તે ઈ તો બધું કરવું પડે, કરવું પડે, એમને તો કોઈ પૈસા ઘરમાં નહીં આવતો, જોર આવે તે. અને હવે તું મોટો થયો મોટો, ઓમ હમાજ અને આ લોકોનું જોઈને તો કોક શીખ કે કોમ ધંધો કરીએ. જો ઉધી એમ કે છે તારા બાપ આમું થોડી તો દયા ખા, કાલ ઉકલી જશે તો કોણ ખવડાવશે મને?
કાલે વરક નથી લુગડો લેતો હતો ને તે પેલો
હા રે તો
લે બોલે ઘેર જ છે ને.
મંગુમાં હું કે
હમ
લાલા કાશી મજામાં?
આઈટીના હવ
કશું લાલો નરવો છે?
હોવે ચમું હતું.
એટલે મારે પેલો કોમ ચાલુ છે કે કળિયા કોમ, તે કોઈ મજૂર મળતો નહીં, એનો ઘર માલિક બૂમો પાડે છે.
હા
મને આ તો મને કીધું કે લાલો ઘેર હતો, કોઈ મજૂર મળતો નહીં, કીધું નરવો હોય તો લઈ જવું.
ભલ્યા જા જા ઈવન જોડે હેડ
લે કળિયા
લે કોમ કર્યા કોમ
જા હેડ કર્યા કોમ પર
ગામમાં છે કે ખેતરમાં? ખેતરમાં વધ જવું
એક લાફો મારે ને તમને ઊંધો કરી દે, ઊભો થા હોય.
પણ તાર ગોમમાં હેતરમાં આપણે તો મજૂરી કરવી હોય બીજું કરવું છે કે?
ગોમ વાળા કે કરીએ કામ ટોકર ઉપાડવાનું.
આ ગોમના નહીં, ઊભો થજે, ટોકરવાળી નહીં, બધું ઉપાડવું
એટલે હું નહીં ઉપાડતો.
એવું મજૂરી એમ તો એવું કોઈ ના હોય લાલા, મેણી ના હોય.
પડે તો કોમ કરવા માટે.
એટલે
અને ટિફિન લઈને જાઓ
આ ટિફિન નહીં બનાવ્યું એટલે
ટિફિન લઈને હો હજુ અમે, અરે પણ ટિફિન અમે બે જણા લાય
હે કે આજનો દાડે બપોરે અમારું ખાઈ લેજે એવું હતું સામે.
તાણા જાય
થોડું થોડું ખવડાવશે.
ટીના હા ચાલ
વાહ
આ તું લાલાને લેવા કોમ અમારે મજૂર મળતો નહીં કે એવું લઈ જઈએ,
હા હા જાક દે હેડ કોમું જા
જાય
નરો હોય તો.
ઉપર હેડ.
જાય તાર બાપા આયા, હેડ ચાલ નીકળવા અત્યારે કોમ ધંધા.
ખાવાનું તો ચિંતા નહીં, જો અમે લાયા છે ટિફિન તે ખવડાવશું.
શું આખો દાડો બેહી રહ્યો ખોટા?
ઈ તો વાંધો નહીં, એક એક દાડા નહીં ખાય કોઈ મરી નહીં જાય.
મને કઈ શરમ આ ગોમ વચ્ચે
ના ના પૂછી મેં લાગો આમ તો.
આની શરમ આવે છે નવાઈ ના પૈણા છો
ગોમ વચ્ચે કોઈક આવતું જતું કોઈ આ મહેમાન ગતિ કોઈ લોકાસર બોકાસર આવતો ને
અરે
આ નહીં આ નહીં હાહરી વાળા આ
મારે હારીમાં તો કોઈક ભારી જાય તો
અને શરમની લાડી
બધા હું વોઢા કોઈ ઈવન નહીં હા હું હાહરા બધા અચમ નહીં જોતા હોય કે કોમ કરવામાં
જાય ટિફિન તો ખવડાવજે
જરા આવું છે ને કે અમારે મોડું થાય છે પાછું,
કોઈ શરમ નહીં.
જા
જા જા
તો અમારે કોમનું મોડું થાય.
હેડ ઉપર.
નીકળ, ચપ્પલ પહેર,
અને ટિફિન ખવડાવજો આજનો.
હા અમે ખવડાવશું, લે ડબલ કરી
ચપ્પલ પહેર. અને હરખું કોમમાં ધ્યાન આપજે ને, કોઈક લાફો મેલે
કાલ તો બનાવ્યો હેડો.
રૂમાલ બો રૂમાલ બુમાલ કોઈ પડ્યો તો મોઢું
હા
આમ હમણાં એક લાફો મારે
બંધીને કોમ કરું.
એવું ના હોય યાર, ધંધામાં તો એવું ના હોય.
તાણા વરી કોમ એ તો હું બનાવી દે જાય.
જો કાલ તો માં બનાવજે, માં બનાવશે હું બનાવી દા એ ખવડાવજે.
અરે આમ પાછો કોમમાં ધ્યાન આપજે ને કે મને કહેતો જે હોય ટીના. હું કીધું
અને એવું લાડ લે બાઈ દે હે ખીચડીને ભાત વઘાર દે ખાઈ જજો.
હા રેડો.
હેડો. હા શરમની લાડી છે પૈણા તા ના તો
ઈ તમે પહેલેથી કોઈ કીધું નહીં તાણા ક તાણા.
લો.
હા, ખાસો ટાઈમ થઈ ગયો હો ભાઈ, ખાસો ટાઈમ થઈ ગયો, સાડા દસ થઈ ગયા. મૂકો હાલ તો હાલ તો પણ શિયાળાનો ટાઈમની કોઈ ખબર જ પડતી નહીં. અને આ ડોશીએ કે તમે શક્તિ હારી બે હો, હારી બે હો કે આપણા ઘરનું ચા પાણી તો થાય કે લા યાર, આજ તો નીકળવું તો ગમે તે શક્તિ વ્યવસ્થિત બે ઉગવી છે અને લાભ છે તે વળી દૂધનું તો થાય, ખાવા પીવાનું તો. એટલે નીકળે છે ડોશી તો પાછી ખેતરમાં જઈને હું જ જોઉં.
હા ના, હું કોમ કરો મને શું જોર આવે છે, પણ શરમ ના આવે, શરમ કોક આવતું કરતું. અરે માની શકો હું તો આજ પછી કદી જિંદગીમાં આટલો થોડો માલ કમ્પ્લીટ કરાવી દઉં અને પછી આબુ જ નહીં.
લાલા
હા ચલો
લે પછી એક ઠેલીનો માલ બનાવવાનો છે આપણો, એક ઠેલીનો માલ.
હા કશું વાંધો નહીં ત્યાં.
હો, બાદ મોડું થયું છે પાછું.
હમ એ હું તો સોયલા બનાવી દી, એનું સોયલા.
હા હા, શું અલગ બને સિમેન્ટની ઠેલી પાછું હોય પડી છે.
હા
બના જા લેતા તું, હું આટલું જોવું.
હા, હું લેતા પેલી કરા
અલ્યા ના કરે નારાયણ નું ઊભી થઈ રોમાયણ પાછા મારે હારો આવશે, મને શરમ આવશે.
બે જોવો છે મારે, કોઈ હોય તો ઘર ધણી પાછું કે તો મારે બે જોવો છે, આ વળી આલવી હોય તો કોઈને વળી. અરે અરે હગા છે, બોલો હગા, શું કરો છો?
હા ઓ આ કોમ ચાલુ છે, બોલો.
એવું છે?
હો
હવે તો બે જોવો છે મારે.
ભ્યા જોવો છે?
ઓ
ભ્યા તો ના પૂછો કે આ બાજુ.
આ રે હાલવાની છે?
ના તો આપણો ખબર નહીં કોઈ, અમે કોઈ કોમ રાખ્યું છે કે એ કોમ ચાલુ છે, તો ઢાળિયું બનાવવાનું મેલો.
ઓવા ઓવા ઓવા, એવું છે? હા હા
એટલે ઘર માલિકને આપણે તો હાલ ઘેર નહીં, પણ એમ એક કામ કરો કે આ પેલો મોર દેખાય નહીં કન જતો,
હા, હાલો, આના દીકરીઓ રહી જ ને.
અરે હોય જતો એક પૂછો આગળ હશે
હા હારો, હા હા
એના સિમેન્ટ લાવી દીધું.
કેમ બોલે
હવે
ના જોજો લાલ્યો.
શીખા મને તો ખબર નહીં, હું તો નતો સિમેન્ટ લેવા ગયો ને પડદું લેતા આવ્યો.
એટલે આ એ એવું કરશે લે,
હા,
હેટકે ભાઈ હેટકે પાછા મોડું થાય યાર.
આવી રીતે કોમ કોઈ નહીં થાય, પણ બપોરે
એટલે વાય શું કરે છે તું અઠ?
મેં કીધું માલ ખોપવાનો તો પછી મોડું થશે બપોરે.
ના હું હું નહીં હું નહીં નીકળવાનું.
અરે પણ આ રીતે કોમ ના થાય યાર, તમે કોઈ મજૂરી લાવે છે નહીં મફત લાવે બધા લેડ.
ના હે
અરે પણ ઊભો થા,
મારે નહીં, મારે હું નહીં નીકળવાનો.
ખેતજી
અચ્છા રવા દે કે નહીં, હું નહીં નીકળવાનો. હું ના
શેમ નહીં નીકળું?
કોમ કરતા જોર આવે છે, મને ખબર છે મને.
શું થયું? કોઈ થયું તને?
કોઈ થયું નહીં, કશું થયું નહીં, હું નહીં નીકળવાનું.
હા, પણ તકલીફ થઈ કોઈ વાજુ કોઈ કોઈ થયું? શું થયું તને?
મને કશું કોઈ થયું નહીં.
તો પતા કોમ આવ્યો તો કોમ કરતો છે અમને હંતાઈ ગયો શીખણ તું,
મને હંતા આવું છે, મારે નહીં આબુ કર.
પણ તકલીફ તો હું છે એમ તો કે તું.
અલે અલે આબુ નહીં આબુ મારો નહીં.
હેડજે, એટલો માલ ખોપી દે, હેડજે.
બોલ માને આબુ.
ના તાણું આ બાત આપો ને ખોટી કરે છે માણસ.
તમારો ફોન છે
ફોન તો સચ કે તાન
કરજી વાઘ કર.
થયું હું એ ખબર પડતી ને કહેતો ને કશું નહીં. આ તો શીખર શું કરે છે?
હલો,
હા વાઘુભા,
હા બોલ લે ટીના,
અરે યાર આ તો તમારો છોકરો તો શું માણસ છે યાર.
હું છું કોઈ થયું કહું?
એક તો કોમો એકણ આવ્યો છે, એક તો અમને ખોટી કરે છે. કારણ કે અમને કોમ કરો છે તો કરતોય નહીં કોમ.
અરે હા હા હું એકન આવું છું,
આ હંતાઈ ગયો છો અઠ તાનું ભલે હટજે, આપણે એટલા કે ચાલુ રાખજે,
હું આવું છે જી કન.
હા
એ આવું છે.
અચ્છા થઈ લ્યા, હા બાર આવજે.
શું છે તમારે એક તો
પેલા ટીનિયાનો ફોન આવ્યો છે કે પેલો કોમ બમ કરતો નહીં, ખોટો હેરાન કરે છે.
ચમ હું કરવા આનો કોઈ જગ્યાએ ટોટ્યો નહીં તકતો કોમમાં. હું એમ કહું કે ના હોય તો ફટકારો એકવાર. આ તમારે જ બધા લાડ પ્યારે ઈવન બગાડીને મૂક્યા. હા
લાવજે વીસ ભાડું લાવજે, તું લાવજે, મેં હાલી કરી સોડિયો પાડી નાખું.
હવે ભાડું મારે આલવાનું, મારે આલવાનું ભાડા ભાડું.
વીસ રૂપિયા છૂટા લાવે લાય ને શું કોમ કરતો
લો ના હોય તો બે લપકાવો તો જઈને તે સુધર. કોમમાં ધોન જ નહીં આલું, કોમ ધંધા જ નહીં કરવા તે રખડી જ ખાવું ખાલી બસ.
તાન વળી હું આ.
એ ટીના હેડ કે કે પેલો માલ ખોપીને આવ્યો, હું પાણી વેળવાની છે પછી આમ આવતી તો પછી મોડું નહીં થાય.
હા વેડી જાય કે પોણી વેડક પણ મને હું કા કિસ્સા હું નહીં કર જા,
પણ પેલા લાલા કે બે જણા લાવીએ પછી.
એ નહીં કરો તું જા વેડ દે.
હા
ઓ જા, હું મોકલું હેડ. લાલા તો કોમ નહીં કરું?
અરે કરું પણ હા કો કે શાંતિ રાખો.
અલે હું હા ના ખાવાની હોય ના કરું, તું ઘેર જા હેડ જાજે, ખોટું બે ગુણા જા.
ના ના ઘેરે હાલ નહીં જવું.
સમ પણ વેકણ હું ખોટું મારા પાસે અડધી હાજરી હમણાં આલવી પડે.
ના
બપોરે તું નાહી જાવ કે હું તો નહીં આવતો.
એ તો હું જે અડધી થાય પણ નહીં જાઉં જાઉં છું.
ના ના એના તું ઘેર જતો રે.
આ હાલ હા કાકો ના ના હા નહીં લે નહીં લે.
હા તો હાજરી નહીં મળે, બે જ બે રે. તાર બાપો કે ઓમ છે તેમ છે, મને કે હવે ફોન કર્યો આવું જ છે હમણાં. હા કા તું
અરે હવે કોમ ચાલુ ટીનિયા.
હા બાપુ આવ્યો.
મારા હા હારો આગળ બેહી રહ્યો છે ને.
શું જો પેલો
આ જો આ નાટક કરે છે, મને બે એને કરતો જ નહીં, મને મને ખોટી
બાને કન્યા ઉભો થા, ઉભો થા,
પેલા હા કોક ના અલે હા કોક પણ
ઉભો થા. શમા મામા હંતોય છે શરમ વગર ના કોમ ધંધો કરતો નહીં, કંટાળો લેવડાવું છે એક બાજુ.
રાગ રાગ બોલો કે
શમ રાગ રાગ બોલું હું છે ક્યાં કોઈ છે
કશું નહીં. આપણા માલે ખોપાઈ છે, પોણીએ વળે ગયો, મારે મારે કોમ ચાલુ કરું છે ને આ તો ને કરતો જ નહીં. મને એ બપોરે કે મને હોજે કે હાજરી આલો.
પેલા હોભળી જાય, પેલા હોભળી જાય બંધ
કોણ હો ભરશે ભરધો પાડી હેટ ભરધો પાડી
ઉપાડું છું. તમે હું હું લેવા આવ્યો છો?
તાને વળી ઓબરો ભાઈ માફ કરી દેજો, છોકરો શરમાર છે બરોબર છે, એટલે શમ બંધ થઈ ગયું કારણ કે પછી હું જતો રહું ગેલે હેટ.
હા
પેલા હોમા ઘેર અવાજ જા હમ અરે ઓમ કે લડાઈ થઈને આમ જોવા આવશે. તમે હું લેવા બોલો છો રાગ?
પણ હોમા ઘેર છે કોણ એમના ભૂ
વાઘુભા ઘેર લઈ જાઓ તમે જો.
માં હા હરો આયા છું, માં હા હરો આયા છું. હમ એ હું એકલો કરિયા કોમ કરતો ને હાલ એકન થઈને નીકળે ને હોમ જ બેઠા અને એકન હું હમણાં લેલો કૂટું એટલે કે મને શરમ ના આવે કરીએ કે જો મારે જમે કરિયા કોમ કરે હોમમાં બેઠા છો હોમમાં.
અલ્યા છરા વગરના તારા હારો તો આવે, તારા હારો તો આવે, માં હું કોમ નહીં કરતો આખી જિંદગી.
હું કે છે વાઘુભા?
ભાઈ ના હારો આયા છે શરમાઈશ કોમમાં.
હું લેવા તાન આવતા હો કોમ તાન શરમ આવતી હોય તો
બાબારી
પણ તમે બંધ રાગ રાગ બોલો કે પણ
એક કોમ કરો, ઘેર લઈ જાઓ. હું આ નહીં કોમ નહીં વાનું જોજો
ટીના, તમારો ટાઈમ બગાડ્યો
હું કોમ
તાણ
એના વતી હું માફી માંગુ છું.
ટીના વાઘુભા
તારો વાંધો નહીં વાઘુભા.
આવું તમારો વિડીયો વાયરલ છે બલજી,
હા
આ તો આ તો રોજ વિડીયો બનાવે છે એટલે વાયરલ થઈ ગયું
જબ્બર આવ્યો છે.
આમ તમે બંધ થો કે હું હમણાં વાયરલ થઈ ગયો મારા હારા આગળ
તાણ.
ટીના હેતા પેલું
થઈ બંધ થઈ ગયો.
તું ચાકે હું આવું ચાકો
જેજે હે હું લઈ જાવ પાછા હંતી જા, હંતી જા પાછા ઓથી એમ કરજે.
શેમ ના પાડે છે?
હા ચલો લેજે, આપણે બે કરીએ છે, બીજું લાવશું કાલ તાન.
આવા તો શેરો મૂકી દે કે આ હું
પણ મારા હારો હોય તો નહીં આવો કે
તારા હારો હોય હું કાવું ફોન કરે કે આવતા છી.
ના? હું એ હતો ને બાપા, મને મને લાગે મને ભારી જાત નહીં, મને શરમ આવે છે.
હા શરમ નહીં આવતું. બે જા ભલે, કશું કામ કરવું નહીં. તું તારા બેઠા બેઠા ખા, હું મજૂરી જયું પણ તાર થળી જ નહીં ગયો કા?
તાર તો ભાઈ સા શિયાળામાં તાર
બેસ બેટા, હા બે કશું કામ કરવું નહીં.
પેટી લાવજે બાપા,
પેટી આલું બેટા, મોટી દિવાળી આલો કે પછી
મોટી જેની લાવ ખાલી હળગાવું.
તો આમ સીધો બેસ કે બેટા, ઓ બે પાછી વખત. હા બેટા, હા ને કોમ ના કરાય આપણે, કોમ કરા તું. હા કોમ કરતા જોર આવે છે, કોમ કરતા જોર આવે છે, કોમ કરતા જોર આવે. શરમ ના લાડી, શરમ ના લાડી.
શું થયું? હજુ એક મારો, હજુ એક મારો, હું તો કહું ફટકારો.
લે લે બોલ, લે લે હું કઈ આવ્યો તે
હું કરીને આવ્યો એમ કે જો લાવો કે હું મેલું મુ મુ કોમ કરતા હેની શરમ આવે, હેની શરમ આવે એમ કે છે.
જો કડિયા કોમ જતા તે ટીનિયા બાપા હેરાન કરતા હતા અને પછી મારા હાહરો કે અમારા ઘેર બેઠા હોભળી જ
એવું કરીને આવ્યો. એ મુઆ કોમ નહીં કરે ને તો હમણાં છૂટું કરી નાખશે એમને એમ કે આ કોઈ કમાતો નહીં ધમાતો નહીં, તારે શું કરશો, શું કરશો?
તારે.
પણ હું કોમ કરું ને એટલે ભારી જોત કે જમાઈ આવું કામ કરશે શું?
ઈ તો હારું, ઈ તો હારું કે જો જમાઈ છે એટલો કોમ અઘરો કોમ કરે નહીં કરતા ને કાલ ઉઠી ના પાડ દેશે ચો લેવા જશું બીજી એમ કેજો.
અલ્યા જિંદગીમાં કદી કોમની કોઈ શરમ હોય?
આના વરી
ગમે જેવું કોમ કરીએ પણ બસો રૂપિયા ઘેર લાવીએ તો હારો ખુશ થતા રહે.
અરે ચાની કેટલીમાં કોમ કરવું પડે છે, એમાં કોમ ધંધા કરવામાં હીની શરમ બે પૈસા.
તારે તાની કેટલીમાં તો કોમ ના થાય પણ
હું એ સાડી કેટલી છો પહે જાઉં.
એટલે ચાની કેટલી દુકાનો ઈમો ઈવી જાય ખબર પડે, એવી તો બધી બહુ ખબર પડે, લપ લપ કરવાની હોમું હોમું એવું કોમ ધંધામાં ધોન આલો કી ના તે વરી.
એમો તાને કાલથી કોમ જતો રહેવા તો છૂટું લઈ લેવ.
ખાવા જ નહીં આલું રે ભૂખો જો ખાવા.
આટલામાં આટલામાં કોઈ હોય ને આટલામાં કોમ
એ હજુ તો હજુ તો આટલામ તેટલામ કરો, આટલામ તેટલામ.
મુંબઈ મોકલવો નહીં રાગ હવા સુરત બાજુ.
લંડન જવું, અમેરિકા જવું તો નહીં આવે કોઈ તારા હગા જોવા.
તને કોઈ તું અભણ છે ને હું બોલું છું, કામ કરે તારું
એવું તો આવડે બધું ટીવી જોઈને થોડું થોડું આવડે ડોહા કોઈ અપણ એટલે નહીં આલવી આવે.
તાને લાવજે થોડી પંજરી આલું. હમ કઈ
જય જય કાલથી કોમે જાય કે ના જાય એમ કે નકર હું જ છૂટું લઈ લે, નહીં જોતી વહુ ઘરમાં.
અહીં હારો હતો હેડો
તારે કઈ છૂટું લેવું છે અત્યારે એસી વર્ષે?
એટલે તારું એટલે છૂટું ભાઈ રહેજે, ઓટો ફરજે આખા ગોમમાં.
તાને
નહીં કોમ કરે ને તોય ચાલશે, તો અમે બે ડોહા કરી લેશું કોમ તો.
જાય ખાઈ લે હેડો
નહીં ખાવાનું.
થોડું વાળી હેડ
એવી બાયરી ના હોય બાપા, જે કોઈનો એને શું હગો જ ના હોય.
આ જોજે કેવું બોલે.
વાઘુભા, શેમ છોકરાને મારો છો બે જણા?
આવ.
શું થયું છે?
અરે ફુવા હું વાત કરીએ, શરમનો લાડી છે, કોઈ કોમકાજ કરવું નહીં.
શેમ?
એના સંબંધી હાહડીઓ આવે ને તો શરમાઈ અને ઘેર નાહી આવવાનું.
ઓવે, અને ઓવે પેણા છે કે હજી બાકી છે?
આ તમાર તમારો છોકરો કોમ નહીં કરતો? પણ એના તમે આ તને જોનમાં તો ના થયા તા જબ્બાર અને ભૂલી ગયા.
એ ઓન થોડી યાદ શક્તિ ઓછી, ઉંમર ભૂલી જાય ભૂલી જવાય.
ખાસો ટાઈમ અમે મારા ઉંમર થઈ ને એટલે બધું ભૂલી ગયું.
હાર હારો કશું હતો નહીં.
હારો કોમ કરશે હો, આમ મારતો ના ફોલે ફોલે કોમ કરાવો હો.
હારું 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 જો લે નાસ્તો કરી લ્યો હેડો, ખાઈ લો નાસ્તો હેડો થોડો ઘણો. છોકરાને શું ના તાને તો મારે બાતલ જશે, મારે તો નહીં હમણાંથી સોડિયો પાઈ નાખવા જવા હતું.
હા હું જોયો હે.
તાને હું જોયું મારી માની છગન હવે શરમાર તો હતો, પૈણાયા પછી પાછો વધારે શરમાર થઈ ગયો. ના ના હવે કોમ ના કરે તો ગાટા તો એને હારો છૂટું લઈ લેવાનું, બૈરી મોકલીએ ના. એટલે કોમમાં કોઈ શરમ રાખવી નહીં, ગમે જેવું કોમ કરી જ દેવું. ગમે જેવું કોમ કરવા જવું હોટલમાં વાહણે ધોવાય પણ કોમમાં કોઈ શરમ નહીં. ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.